ભાવનગરમાં શ્રી હરી સોસાયટીમાં રહેતા ચેતનભાઈ જગજીવનભાઈ ડોડિયાના મકાનમાં રાત્રિના સમયે પરિવારના સભ્યો મીઠી નિદ્રા માણી રહ્યા હતા, ત્યારે શર્ટ પહેર્યા વગરનો તસ્કર ત્રાટક્યો હતો અને ત્રણેક મોબાઈલ અને પર્સમાં રાખેલ 5000 રૂપિયા લીધા હતા. જો કે ચોરના કારણે જાગી ગયા હતા અને જોતા તે વંડી ઠેકીને ભાગી ગયો હતો, જેને પકડવા ગયા હતા, પરંતુ શર્ટ બાજુવાળાના વાહન પર મૂકેલો હતો, જેને પકડવાની મહેનત કરતા તે છટકીને નાસી ગયો હતો. જો કે શર્ટ બાજુવાળાના વાહન પર પડ્યો હોવાનું કેમેરામાં કેદ થયેલ. આ બનાવની જાણ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે.
કોન્ટ્રાક્ટ લેવાની છે. તમને એ ઓલા પણ ચોરી થઈ એ લોકો
ના ના.
કેટલા વાગે? મારું નામ ચેતન જગજીવનભાઈ ડોડિયા, ભાવનગર શ્રી હરી સોસાયટીમાં રહીએ છીએ. ત્યાં આગળ અમે રાત્રે 12:15 વાગે સૂતા હતા, ભર ઊંઘમાં હતા. મારી બાજુમાં મારો ફોન હતો અને મારા વાઈફનો ફોન એની બાજુમાં હતો. મારી મોટી બેબીનો ફોન ટેબલ ઉપર હતો. લેડીઝ પર્સ ઉપર પડ્યું હતું મારા વાઈફનું, એમાં એને આ 5000 રૂપિયા રોકડા, બસ એટલી વસ્તુ ગઈ. અમે એને પકડવા ગયા, રાત્રે અમે ઝબકી ગયા કે કોણ છે એમ કરીને. અમે જોવા ગયા તો શર્ટ નહોતો પહેર્યો. ભાઈ વંડી ઠેકીને સીધે સીધે દરવાજો ટપીને ભાગી ગયો. પકડવા ગયા તો એ ખુલ્લા શર્ટે અને શર્ટ બાજુમાં અમારી બીજી બાજુવાળાની ગાડી છે ને એની ગાડી ઉપર શર્ટ મેકીને ભાઈ ભાગી ગયા.
આપણે કેટલા પૈસા હતા?
5000 રૂપિયા રોકડા હતા અને 3 મોબાઈલ ફોન.
અંદાજે ફોન કેટલા રૂપિયાના હતા?
ફોન એક 16,000નો હતો અને એક 13-14 હજારનો ફોન હતો અને એક 8,000નો ફોન.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ તમારે?
અંદાજે 35-40 હજારના ફોન ગણો અને 5000 રૂપિયા રોકડા.